વેમાલી ગામમાં ગટરના દૂષિત પાણીનો કહેર જોવા મળી રહ્યો છે. વેમાલી ગામમાં આઠ વર્ષ બાદ પણ વિકાસથી વંચિત છે. વેમાલી ગામમાં ગટરના દૂષિત પાણીનો કહેર જોવા મળી રહ્યો છે. વેમાલી ગામ આઠ વર્ષ બાદ પણ વિકાસથી વંચિત છે. દૂષિત પાણીના કારણે ગામજનોને મચ્છરોનો અને રોગચાળાનો ફેલાવાનો ભય સતાવી રહ્યો છે. ગ્રામજનોની ફરી મહાનગરપાલિકામાં રજૂઆતો છતાં સમસ્યાઓનું કોઈ નિરાકરણ નહીં આવ્યો. વેમાલી ગામના રહીશો તંત્ર સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કરી રહ્યા છે.
અને પેલું ભૂંગળું તો એટલું ખરાબ ઉભરાય છે એનો કોઈ હદ નથી, એટલે ગંદુ પાણી છે. ગટરો.
એટલે ગટરમાં બતાવતું, વાલવી બતાવતું.
આ વેમાલી ગામ છે. આજે કેટલા સાતથી આઠ વર્ષ થયા કોર્પોરેશનમાં આવ્યા, ગટર એટલી બધી ઉભરાઈ રહી છે કે ના પૂછો વાત. કોઈ સમસ્યા નહીં. ગામને બધા મેં ફોન કરી કરીને, મેસેજ કરી કરી, whatsapp પર કોઈ આજે થઈ જશે, કાલે થઈ જશે. ગટર એટલી ખરાબ ઉભરાય, અહીંયા આગળ તો એટલું ઉભરાય છે કે નદીમાંથી પાણી આવ્યું હોય એટલું ખરાબથી એટલું પાણી ખરાબ ગંધાઈ રહ્યું છે. પબ્લિક થાકી ગઈ છે.
રજૂઆત કરી છે.
રજૂઆત કરી છે એ લોકોને પર્સનલી whatsapp પર આપણે મેસેજ મોકલે છે, વિડીયો મોકલેલા છે, કોઈ બી કોઈ ભાજપનો કોઈ એ નહીં કરવું. આ તો આ તો બે ત્રણ મહિના થવા આવ્યા આ બધું ગંધાતું પાણી. અને અહીં તો જ્યારે વરસાદ પડે તો એટલું ખરાબ ઉભરાય છે તો તમે જોયા કરો, કોઈ મરી જાય એવું થાય. આખું ઢોકણું ભૂંગળાનું ઢોકણું ઉપર નીચે થાય, જમ્પિંગ મૂકી હોય એ ટાઈપ થાય છે. મારું નામ કમલેશભાઈ રમણભાઈ પરમાર.